તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા, છોટાઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાત સરકાર ખેડૂતોને નેનો યુરિયા અને નેનો ડીએપી ખરીદી પર 50%ની સહાય આપશે. જે આ દોસ્તો, સહકારી સંસ્થા અને મકાઈના ટેકાના ભાવે ખરીદી કરશે, તેમાંથી ઇથેનોલનું નિર્માણ થશે. તો વર્ષ 2029 સુધી દેશની કોઈપણ પંચાયત દૂધ ડેરી અથવા પેક્સ વિનાની નહીં હોય. તો દિલ્હી ખાતે દેશનો સૌપ્રથમ અમૂલ ઓર્ગેનિક સ્ટોરનું લોકાર્પણ તેમજ ભારત ઓર્ગેનિક આટાનું કરાયું લોન્ચિંગ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ. તો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, નવસારી, તાપી, ડાંગમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. શિક્ષણ બોર્ડે શૈક્ષણિક વર્ષ 2024 અને 25નું એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું. તો કેલેન્ડર અનુસાર 2025ની બોર્ડની પરીક્ષા 10 અને 12ની પરીક્ષા માર્ચના બદલે ફેબ્રુઆરીમાં શરૂ કરવાનું નક્કી કરાયું. તો ધોરણ 10 અને 12ની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવશે, તો 13 માર્ચના રોજ પૂર્ણ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથની સંધ્યા આરતીમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બન્યા, તો નાગરિકોને સુખાકારીની પ્રાર્થના કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનો ભાજપ સરકાર પર મોટો પ્રહાર. કહ્યું કે પીએમ મોદી અયોધ્યાથી ચૂંટણી લડવા માંગતા હતા, તો કાશીથી જીવ બચાવીને ભાગ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ડબ્બે 70 રૂપિયાનો વધારો ઝીકતા ગૃહિણીનું બજેટ ખોરવાયું. જે આ દોસ્તો, બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલના ભાવમાં વધ્યા હોય તેવું જોવા મળ્યું છે. તો હાલ સિંગતેલના 15 કિલોના ડબ્બાના ભાવ 2500 રૂપિયાથી લઈને 2650 રૂપિયા સુધી જોવા મળ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. પશુપાલન ખાતાની વિવિધ યોજના જેવી કે પાવર ડ્રીલ, ચાક કટરની ખરીદી, કેરળ શેડની બાંધકામ, બકરા એકમ ગાભણ પશુ માટે અને વિયાણ પશુ માટે ખાણદાન જેવી 28 યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ પર 15 જુલાઈ સુધી ખુલ્લી મૂકવામાં આવી છે. તો જલ્દીથી ઓનલાઈન અરજી કરી લેવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના પ્રથમ કાર્યકાળમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે હેઠળ કોઈપણ ભારતીય નાગરિકો પુત્રીના જન્મ થતાની સાથે પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં સુકન્યા સમૃદ્ધિનું ખાતું ખોલાવી શકે છે. તો આ ખાતામાં 15 વર્ષ સુધી સતત રોકાણ કર્યા પછી વ્યક્તિને વધુમાં 6 વર્ષની રાહ જોવી પડશે.
તો દીકરીની ઉંમર 21 વર્ષ પૂર્ણ થાય તેના ખાતામાં 8.2%ના વ્યાજ સાથે રકમ મળશે. જો 1,50,000 જમા કરાવે તો 21 વર્ષમાં 71,000 82,000ની રકમ જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટમાટાના ભાવ ફરી આસમાને. તો કન્ઝ્યુમર મિનિસ્ટ્રીની વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે. તો તેની કિંમત 130 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા, ડુંગળીના ભાવ 80થી 90 રૂપિયાની આસપાસ છે. તો ચોમાસાની પ્રભાવિત શહેરોમાં ટમેટાના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ શાકભાજીના ફળો બગડી ગયા છે, જેના કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી આ દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈ 2024થી આગામી 2 મહિના સુધી WW Kutir Gujarat government portal મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો 2024માં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ ખેતી તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ સહાય 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથની સંધ્યા આરતીમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બન્યા, તો નાગરિકોને સુખાકારીની પ્રાર્થના કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનો ભાજપ સરકાર પર મોટો પ્રહાર, કહ્યું કે પીએમ મોદી અયોધ્યાથી ચૂંટણી લડવા માંગતા હતા તો કાશીથી જીવ બચાવીને ભાગ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ડબ્બે 70 રૂપિયાનો વધારો ઝીકતા ગૃહિણીનું બજેટ ખોરવાયું. જે આ દોસ્તો, બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલના ભાવમાં વધ્યા હોય તેવું જોવા મળ્યું છે. તો હાલ સિંગતેલના 15 કિલોના ડબ્બાના ભાવ 2500 રૂપિયાથી લઈને 2650 રૂપિયા સુધી જોવા મળ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. પશુપાલન ખાતાની વિવિધ યોજના જેવી કે પાવર ડ્રીલ, ચાક કટરની ખરીદી, કેરળ શેડની બાંધકામ, બકરા એકમ, ગાભણ પશુ માટે અને વિયાણ પશુ માટે ખાણદાન જેવી 28 યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ પર 15 જુલાઈ સુધી ખુલ્લી મૂકવામાં આવી છે. તો જલ્દીથી ઓનલાઈન અરજી કરી લેવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના પ્રથમ કાર્યકાળમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે હેઠળ કોઈપણ ભારતીય નાગરિકો પુત્રીના જન્મ થતાની સાથે પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં સુકન્યા સમૃદ્ધિનું ખાતું ખોલાવી શકે છે. તો આ ખાતામાં 15 વર્ષ સુધી સતત રોકાણ કર્યા પછી વ્યક્તિને વધુમાં 6 વર્ષની રાહ જોવી પડશે. તો દીકરીની ઉંમર 21 વર્ષની પૂર્ણ થાય તેના ખાતામાં 8.2 ટકાના વ્યાજ સાથે રકમ મળશે. જો 1,50,000 જમા કરાવે તો 21 વર્ષમાં 71,000 82,000ની રકમ જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટમાટાના ભાવ ફરી આસમાને. તો કન્ઝ્યુમર મિનિસ્ટ્રીની વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે. તો તેની કિંમત 130 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા, ડુંગળીના ભાવ 80થી 90 રૂપિયાની આસપાસ છે. તો ચોમાસાની પ્રભાવિત શહેરોમાં ટમેટાના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ શાકભાજીના ફળો બગડી ગયા છે, જેના કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી આ દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈ 2024થી આગામી 2 મહિના સુધી WW કુટીર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો 2024માં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ ખેતી તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ સહાય 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં.